સુરતના ઓલપાડમાં માવઠાનો કહેર જોવા મળ્યો. ઓલપાડ તાલુકાના ગામોમાં બનાવેલ ચોમાસુ ડાંગર પર માવઠાનો માર જોવા મળ્યો. હાથમાં આવેલ કોળીઓ છીનવાઈ જતા ખેડૂતો એ રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. અચાનક વરસેલા માવઠાએ ખેતરમાં ઊભો પાક અને રસ્તા પર સૂકવેલ ડાંગરના પાક પર કમોસમી વરસાદે ધોઈ નાખતા ખેડૂતોની હાલત દયનીય બની જવા પામી છે. અમારી ગુજરાત ચોવીસ ગુજરાતીની ટીમે ઓલપાડના ગામોનો મુલાકાત લીધી તો એવા દ્રશ્ય જોવા મળ્યા કે ખેડૂતો એ રડવાનું જ બાકી રહ્યું હતું. જુઓ અમારો વિશેષ અહેવાલ. આ માવઠું નથી પણ ખેડૂતના આંસુ છે. સુરત જિલ્લામાં માવઠાએ ભારે નુકસાન કર્યું છે, જેમાં સૌથી વધુ નુકસાન ઓલપાડ તાલુકાના ગામોમાં થયું છે. કેમ કે ઓલપાડ તાલુકામાં શેરડી અને ડાંગરનો પાક મોટા પ્રમાણમાં ખેડૂતો લેતા હોય છે. તેમાંથી ભૂંડના ત્રાસના કારણે શેરડીમાં થતા નુકસાનના પગલે ખેડૂતો ડાંગરનો પાક સૌથી વધુ બનાવે છે. કેમ કે આ પાક રોકડીયો પાક હોવાથી વર્ષમાં બે વખત એટલે ઉનાળુ અને ચોમાસુ ડાંગર તરીકે લેવાય છે. ડાંગરનો પાક રોકડીયો હોવાથી ખેડૂત પાસે વર્ષમાં બે વાર રોકડા રૂ આવી જાય છે, પરંતુ ખેડૂતની ખુશી કુદરતને મંજૂર ના હોય એમ માવઠારૂપી આફતે ખેડૂતોને ભારે નુકસાન કર્યું. ત્યારે આ વિસ્તારના માજી મંત્રી અને ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલે પણ કૃષિ મંત્રી જીતુ વાઘાણી અને મુખ્યમંત્રીને પત્ર લખી નુકસાનીનું સર્વે કરાવી ખેડૂતોને નુકસાન આપવામાં આવે. માવઠાના કારણે ખેડૂતોને સિત્તેર ટકાથી એકસો ટકાનું નુકસાન થયું છે. તો બીજી તરફ ઓલપાડ તાલુકાના વડોદ ગામના ખેડૂતોની હાલત દયનીય બની છે. કેમ કે ગામના કેટલાક ખેડૂતોનું ડાંગર ખેતરમાં છે અને કેટલાકે કાપી રોડ પર સૂકવ્યું હતું, તેના પર માવઠા રૂપી આફત ફરી વળી છે. હવે આ દ્રશ્ય જોઈ લો, કોઈનું ડાંગર રોડ પર, કોઈનું ખેતરમાં અને કોઈનું ગામમાં, પણ માવઠાના કહેરથી કોઈ ખેડૂતનું ડાંગર બચી શક્યું નથી. ગઈ રાત્રે માવઠું આફત રૂપી ત્રાટક્યું હતું કે ખેડૂત કઈ સમજે એ પહેલા પાણી પાણી. ખેતરોમાં ઊભું ડાંગર પલળી ગયું, કાપેલું ડાંગર પલળી ગયું. આખા વર્ષની મહેનત પાણીમાં ગઈ. કેમ કે ધોધમાર વરસેલા વરસાદમાં ખેડૂતો ડાંગર બચાવવા પ્રયાસ કર્યો પણ નિષ્ફળતા મળી અને અંતે લાખો રૂ નું નુકસાની ભોગવવાનો વારો આવ્યો. છેલ્લા ત્રણ ચાર વર્ષથી દક્ષિણ ગુજરાતના ખેડૂતોની દશા બેઠી છે. આ વર્ષે પણ ઓલપાડ તાલુકામાં પંદરમી અઢાર હજાર હેક્ટરમાં ડાંગરની વાવણી કરાઈ હતી. માત્ર ત્રણસો હેક્ટરનું ડાંગર મંડળીઓમાં પહોંચ્યું હશે. બાકીનું ડાંગર વરસાદમાં પલળી જતા આપ સમજી શકો ખાલી ઓલપાડ તાલુકામાં જ કરોડો રૂ નું નુકસાન થવા પામ્યું છે. ત્યારે આવા સમયે ભગવાન ભલે જગતના તાત સાથે રૂઠ્યો હોય પણ સરકારે મદદ કરવી જોઈએ. Jagdish Bharwad, news fourteen, Olpad.
આપનું નામ, તમારું નામ?
હું ગામ સરોલીના, ઓલપાડ તાલુકાના સરોલી ગામના ખુશાલભાઈ મકનભાઈ ઉકાભાઈ પટેલ છે. હું બિન ખેડૂત છું, પણ લોકોની જમીન ઘણો તે સિત્તેર ટકા લેખે હું ખેડું છું. વરોડ ગામમાં લગભગ મારી પાસે ત્રીસ ત્રીસ પાંત્રીસ વીઘા જમીન છે. પણ ગયા વખતે બી ઉનાળામાં મારે નુકસાન થયેલું હતું. આ વર્ષે મારું ઉત્પાદન સારું હતું, પણ કુદરતે હું જીનમાં લાખવા જવાની તૈયાર, પણ અમને વરસાદે મોકો નહીં આપી, નથી આપ્યો. માટે સરકાર અમને કંઈ વળતર આપે એવી અમે આશા રાખીએ છીએ. લગભગ મારી પાસે હજુ બીજા પંદરથી વીસ વીઘા આ જ પોઝિશનમાં ખેતર પડેલા છે જ, પણ ત્યાં ચાલતું બી જવાય શક્યતા નથી ને કુદરત તો અમારી ખેડૂતની પાછળ પડેલા છે, પણ સરકાર કંઈ અમને અમારી ખેડૂત સામું કંઈ અપેક્ષા જોઈએ તો અમે કંઈ અપેક્ષા રાખી શકીએ છીએ. મારે આ મારી જમીનમાં લગભગ ત્રણથી ચાર વીઘાનું નુકસાન, ત્રણથી ચાર લાખનું નુકસાન છે જ. વત્તા બીજે દસ વીઘા હજુ એ તો પોઝિશન આ જ પોઝિશનમાં છે જ.
વિનોદભાઈ રમેશભાઈ પટેલ, ગામ તરાડ. પાંત્રીસ ચાલીસ વીઘા ડાંગરનું વાવેતર કરેલું હતું, તેમાં સાતેક આઠ વીઘા જેવું હમણાં અમારું ભાત ટોટલ જે ચાર ત્રણસોથી ચારસો મણ જેવું ભાત સણગાઈ ગયું છે. એટલે એના ભાવ હવે લેશે કે શું થશે? એટલે ખેડે સરકારને મારી નમ્ર વિનંતી એવી છે કે આનું કંઈક વળતર આપે તો અમારા ખેડૂત માટે એનું જે ડાંગરની રોપણી છે, કાપણી છે, એની મજૂરી છે, એનું તો અમારા પૈસા નીકળી જાય ને એમ. માલના પૈસા તો ચાલો ભાઈ ગયા, બે બે નંબરની વાત છે, પણ રોપણીને એને જે એનું મેન્ટેનન્સ છે એટલા પૈસા બી સરકાર આપે તો અમારા માટે ઘણી રાહતનું દમ લે એવું છે.
સરકાર પાસે તમે શું અપેક્ષા રાખો છો કે સરકાર શું કરાવે?
સરકાર અમને તમને કેવું ને કે ડાંગરના જે વળતર જે આ નુકસાન થયું છે એનું અમને મજૂરી છે, અમારા બળકી તો સમજી લો કે ચારો તો બેડો ફેલ જ ગયો. એ સમજી લો કે આજે પાંત્રીસ ચાલીસ વીઘાનું વાવેતર કરેલું હતું, પચાસ વીઘાનું, એ તો સમજી લો કે પચાસ હજારનું તો ગયું જ અમારે. પણ જે સરકાર હવે તો અમારે જે મજૂરી છે, આનું ડાંગરનું કાપણી છે, એની જે બે રાહત જો અમને આપે ને તો એટલે અમારા માટેનું એક જીવા જીવાદોરી સમાન થાય એમ. જીવાદોરી સમાન કે ચાલો ભાઈ અમારા ઘરના પૈસા તો નીકાળવા પડે ને, મજૂરી કાપણીના જે મજૂરી જે ડાંગર ભરાવીએ છીએ એના પૈસા તો ઘરમાંથી નીકાળવા પડે ને એમ. એ જે સરકાર આપે તો અમારું શું છે કે લેવલ એનું ચાલો ભાઈ એનું એનું પોતાનું તો થઈ રહ્યું એમ, એ રીતનું છે એમાં.
નામ?
મારું નામ ઉમેશભાઈ ઠાકોરભાઈ દેસાઈ, ગામ વરોડ. મેં પચીસ વીઘાનું ડાંગર બનાવેલું હતું, તેમાં ટોટલી આજની તારીખે લોસ છે. જે ડાંગર નીકળી ગયું છે તેને શણગા થઈ ગયા છે, તો જે મંડળીમાં ગયા તો મંડળીવાળા એમ કહે છે કે ભાઈ તમારો આ ત્રણ નંબરમાં ભાત જશે, તો તે ગુંચા પાછા અહીંયા કેનલ ઉપર ખાલી કરેલા છે.
કેટલા વીઘામાં તમે ડાંગરની રોપણી કરી?
પચીસ વીઘામાં
એમાં તમને કેટલું લાગે અંદાજે
હવે પચીસ વીંગામાં પાંચ હરી બારસો પંદરસો મણ ભાતની અંદાજિત છે. પચાસની રાસ મૂકીએ છીએ અમે, હરી બારસો મણની ગણતરી છે.
અત્યારે જે તમે ડાંગર આજે ઉકાળ રાખેલું છે, એના કારણે ઉકાળ.
હા, આ માવઠાને કારણે, કમોસમી વરસાદને કારણે આ રીતે ડાંગર બ- બધું પલળી ગયું છે, તો તેની ઉપર આ પૈરા પર પાટા જેવું છે આ તો. હા.